નમસ્કાર, આદાબ, સત શ્રી અકાલ, અભિવાદન, રામ રામ, જય માતાજી, અભિવાદન, જય મા ભારતી, જય ભારત, વંદે માતરમ, જય ભીમ. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA. Kutch ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની આપણી ચેનલ પર સ્વાગત કરી રહ્યો છું. લાઈવ સ્ટ્રીમ ફિટ વિડીયોની અંદર જોડાઈ જશો આશા રાખું છું. એક વૃક્ષ વાવજો, પાણીને ગરમ કરી ઉકાળીને ઠંડુ નવશેકું પીવાનું રાખશો આ ઋતુજન્ય રોગમાં. પાવન તહેવાર નવરાત્રિનો આજે બીજો દિવસ. આપ સૌને અને આપણી ચેનલના પરિવારના જેટલા બી સભ્યો છે એને વધામણા. તો નવરાત્રિને માણો મિત્રો, અને તમારું ખુદ ધ્યાન પણ રાખજો. માણસ જાણી જોઈને પાપ શા માટે કરે છે? પ્રશ્ન અર્જુનનો હતો. ભગવાન શ્રી કૃષ્ણએ એના વિશે શું કહ્યું એ આપણે નિહાળીએ આપણી ચેનલ પર. આશા રાખું છું ફરીથી કે લાઈવ સ્ટ્રીમ ફિટ વિડીયોની અંદર જેટલા બી છે અધર પણ નિહાળે એ પણ જોડાઈ જાય. ખૂબ ખૂબ આભાર અત્યારથી જ વ્યક્ત કરી દઉં છું. પછી પણ અપલોડ થયા બાદ પણ જે નિહાળે એનો પણ અત્યારથી જ આભાર. આ ઘણો અગત્યનો પ્રશ્ન છે. આવો પ્રશ્ન અર્જુને ગીતામાં પૂછ્યો હતો, જે શરૂઆતમાં જ કહી દીધું. અનકેન પ્રયુક્તો પાપમ ચરતિ પુરુષે અચ્છિન્નપી, અને તે પણ તેની ઈચ્છા નહીં હોવા છતાં શું કામ પાપ કરે છે? અને બલાદીવ નિયોજિત બળપૂર્વક ધક્કો મારીને માણસને પરાણે પાપ કોણ કરાવે છે? ઉપરના ત્રણેય પ્રશ્નો મુદ્દાના છે અને ખૂબ વિચારવા જેવા છે. માણસ જાણે છે કે જૂઠું બોલવું તે પાપ અધર્મ છે, છતાં દિવસના અનેક વખતે તે જૂઠું બોલે છે. ચોર બરાબર જાણે છે કે ચોરી કરવી તે પાપ છે, અધર્મ છે, છતાં પણ તે ચોરી કરે છે. માણસ સારી પેઠે જાણે છે કે પ્રમાણિક થવું તે ધર્મ છે, છતાં અપ્રમાણિકતા અનેક વખતે તે આચરે છે. ધર્મ કોને કહેવાય, અધર્મ કોને કહેવાય? શરતો અને શાસ્ત્રો અને સંતોએ ઢોલ વગાડીને લોકોને સમજાવ્યું છે અને આપણે બધા તે સારી રીતે સાંભળીએ છીએ, જાણીએ છીએ, છતાં ધર્મનું આચરણ છોડી અધર્મમાં જોડાઈએ છીએ. દુર્યોધન જેવા દુષ્ટ આત્મા પણ મહાભારતમાં કબૂલાત કરે છે અંતે, જાનામી ધર્મમ ન ચમે પ્રવૃત્તિ. ધર્મ શું છે તે હું જાણું છું, છતાં તેમાં મારી પ્રવૃત્તિ થતી નથી. અને જાનામી અધર્મ ન ચમે નિવૃત્તિ. અધર્મ શું છે તે પણ હું બરાબર જાણું છું, છતાં તેમાંથી હું નિવૃત્ત થતો નથી. પછી થોડોક વિચાર કરીને પોતે જ આગળ પોતાનો અનુભવ કહે છે કે નાપી દેવ નહીં સ્થિતે નહ યથા નિયુક્તો અસ્મિ તથા કરોમી. કોઈ એક દુષ્ટ ભાવ, કોઈ પ્રબળ દેવ અગર દાનવ જે મારા હૃદયમાં બેઠેલો છે તે મને સુઝાડે છે તેમ હું કરું છું. જે મિત્રો જોડાયા છે કમેન્ટ્સ દ્વારા જય શ્રી કૃષ્ણ કીધા છે, એને હું જય શ્રી કૃષ્ણ કહું છું. આપકો જય શ્રી કૃષ્ણ. દુર્યોધન નાલાયક માણસ હોવા છતાં તેણે આટલી નિખાલસતા બતાવી અને તે જાતે કબૂલ્યું, કોઈ દુષ્ટ ભાવ તેના હૃદયમાં બેઠેલો જ છે, તેને પાપકર્મ પ્રવૃત્ત કરે છે. આપણે આટલી કબૂલાત કરવા છતાં પણ તૈયાર નથી. આપણે તો પાપ કર્યા પછી પણ એવું સાબિત કરવા પ્રયત્ન કરીએ છીએ કે મેં કર્યું છે, કર્યું માટે પાપ નથી, એટલે આપણે તો દુર્યોધનના મોઢામાં થૂકીએ તેવા દુષ્ટ એક રીતે ગણાઈએ છીએ. અર્જુને પૂછેલો સવાલ ખૂબ વિચારવા જેવો છે. અથ કેનમ પ્રયુક્તોપી પાપમ ચરતિ પુરુષ અચ્છિન્નપી વાસણેવ બલાદિવ નિયોજિત. કોઈ માણસ પ્રેરાઈને પાપ આચરે અને તે પણ તેની ઈચ્છા નહીં હોવા છતાં તેને બળપૂર્વક ધક્કા મારીને કોણ પાપ કરાવે છે? સૌને કંકુ ના ગમે છે, કોઈને મેષના ગમતા નથી. છતાં શા માટે માણસને કંકુ કરવાને બદલે મેષના ચાલા ચાંદલા કરે છે? દરેક માણસ ઈચ્છે છે કે સત્ય વક્તા પ્રમાણિક માણસ તરીકે દુનિયામાં પ્રખ્યાત થાય તો સારું, છતાં તે શા માટે અસત્ય અપ્રમાણિકતાનું આચરણ જાણી જોઈને કરે છે અને પાપમાં પડે છે? ભગવાન શ્રી કૃષ્ણએ સ્વમુખે ગીતામાં અર્જુનને કૃપા કરી આ પ્રશ્નનો સ્પષ્ટ જવાબ નીચે પ્રમાણે આપ્યો છે. કામ આયુષ્ય ક્રોધ એસા રજોગુણ સમુદ્ભવ. માણસના અંતઃકરણમાં રહેલી અનેક જન્માંતરની કામનાઓ અને વાસનાઓ તેના પાપ કર્મ કરવામાં પ્રવૃત્ત કરે છે. મિત્રો, લાઈવ સ્ટ્રીમ વિડીયોમાં જેટલા બી જોડાયા આભાર વ્યક્ત કરું છું. કમેન્ટ્સ આપજો, લાઈક કરજો અને શેર પણ કરજો. ત્રણેય વસ્તુ બોલી આજના વિડીયોને વિરામ આપું છું. મારી વાણીને પણ વિરામ આપું છું. એક વૃક્ષ વાવજો, પાણીનું ગરમ કડી ઉકાળીને ઠંડુ નવશેકું પીવાનું રાખશો આ ઋતુજન્ય રોગમાં. અને નવરાત્રિની અંદર ગરબે પણ રમો તો ધ્યાન રાખજો, કારણ કે હૃદય રોગના કિસ્સાઓ ઘણા ગયા વર્ષે બનેલા હતા, આ વર્ષે એવો કોઈ બનાવ આપના પરિવારની અંદર ન બને. આપણી ચેનલના પરિવારના સભ્યોને પણ ખાસ બે હાથ જોડીને વિનંતી કરું છું કે ગરબે રમો, પણ તમારી સાવચેતી સાવધાની રાખીને ખુદની, કારણ કે પહેલું સુખ તે જાતે નર્યા કહેવત છે. એટલે કહું છું વિનંતી સાથે બે હાથ જોડીને કે તમે તમારી ખુદ સંભાળ રાખજો. રમો, રમવાની ના નથી કહેતો, કારણ કે એ કોઈ ન કહી શકે અને મને હક પણ નથી કહેવાનો, પણ તમારી જાતને ખુદને સંભાળીને રમવાનું રાખશો. મિત્રો, ભાઈઓ, બહેનો, માતાઓ અને મારાથી પણ નાની દીકરીઓ જે બી રમે, સમજી વિચારીને તમારું ધ્યાન રાખીને રમજો. સાવચેત રહેજો, સચેત રહેજો, સાવધાન રહેજો. આજની અભ્યર્થ ભાવના સાથે આપ સૌને મારા જય માતાજી, આદાબ, સત શ્રી અકાલ, રામ રામ, જય મા ભારતી, જય ભારત, વંદે માતરમ, સંવિધાનની જય હો, જય ભીમ, જય ભારત.